વડોદરામાં આજે એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જ્યાં હરણી તળાવમાં પ્રવાસ પર આવેલા ન્યૂ સનરાઈઝ શાળાના બાળકો છે તે બોટિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન બોટ પલટી મારી ગઈ અને જે વિદ્યાર્થીઓ સવાર હતા તે તમામ પાણીમાં ડૂબી ગયા. આ ઘટનામાં બાર બાળકો અને બે શિક્ષકોના મોત નીપજ્યા, જ્યારે દસ બાળકો અને બે શિક્ષકોને બચાવી લેવામાં આવ્યા હતા. અત્યારે અમે તમને લાઈવ દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે એસએસજી હોસ્પિટલની બહારના જે પીએમ રૂમની બહાર અત્યારે એક એક કરીને જે ડેડ બોડી છે બાળકોની અને શિક્ષકોની તે લાવવામાં આવી રહી છે અને જે શબવાહિની છે તે પણ અત્યારે તૈનાત કરી દેવામાં આવી છે. અત્યારે પાંચ જેટલી શબવાહિનીઓ છે તે અહીંયા હાજર છે અને અત્યારે જે પહેલો શબ છે તે લઈ જવામાં આવી રહ્યો છે. અને અહીંયા તમે જે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે મૃતક છે તેના પરિવારજનો મોટી સંખ્યામાં અહીંયા આવી ગયા છે અને તમામની આંખો જે જોઈ શકાય તે રીતે આંખો પણ ભીની છે. આ દ્રશ્ય સીધા અમે તમને બતાવી રહ્યા છે. અત્યારે પહેલો શબ છે તે લઈ જવામાં આવી રહ્યો છે અને અત્યારે છ લોકોના પીએમ થઈ ગયા હોવાનું જાણકારી મળી રહી છે અને બાકીના જે મૃતદેહ છે તેના પીએમ કરવામાં આવી રહ્યા છે. અહીંયા કેટલાક ધારાસભ્યો છે તે પણ અત્યારે અહીંયા હાજર છે અને મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત પણ તૈનાત છે. સીધા અમે જે પીએમ રૂમ છે તેની બહારના અમે દ્રશ્ય બતાવી રહ્યા છે કે એક એક કરીને અહીંયાથી જે શબ છે તે લઈ જવામાં આવી રહ્યો છે અને અત્યાર સુધીમાં છ લોકોના પીએમ થઈ ગયા છે, જ્યારે બાકીના લોકોના પીએમની કાર્યવાહી ચાલી રહી છે. આ બનાવને લઈને સરકારે છે તે તપાસ સમિતિ પણ બનાવી દીધી છે અને જિલ્લા મેજિસ્ટ્રેટને દસ દિવસમાં રિપોર્ટ સોંપવાનું કહ્યું છે કે આ બનાવ જે બન્યો છે તેની પાછળ જવાબદાર કોણ છે અને કોની જવાબદારી છે અને ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે શું તકેદારી રાખવાની છે તેને લઈને રિપોર્ટ દસ દિવસમાં સોંપવામાં આવશે. સાથે જ આ બનાવને લઈને ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો પણ નોંધવામાં આવ્યો છે અને બે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યારે જે મુખ્ય આરોપી છે પરેશ શાહ તે હજી પણ ફરાર છે. ત્યારે આ જે બાળકો છે તમામને અહીંયા એક જ સવાલ છે કે જે બાળકો છે મોતને ભેટ્યા છે તેના જવાબદાર કોણ? આ દુર્ઘટનાને લઈને તમામ અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી નવજીવનને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.